બેંકમાં લોનની રકમની ભરપાઈ માટે આપેલ ચેક રિટર્ન કેસમાં આરોપીને સજાનો હુકમ ફરમાવતી વાંકાનેર કોર્ટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડની વાંકાનેર માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ શાખા દ્વારા આરોપી સલીમભાઈ અબ્દુલભાઈ સંધવાણીને દસ લાખની લોન આપેલ હોય, જેની ભરપાઈ માટે વ્યાજ સહિત આરોપી દ્વારા રૂપિયા દસ લાખ તોતેર હજાર પાંચસોનો ચેક બેંકને આપેલ હોય, જે રિટર્ન થતાં ફરિયાદી બેંક દ્વારા આરોપી સામે વાંકાનેર કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ કેસ નોંધાવતા આ કેસ વાંકાનેરના એડિશનલ ચીફ જજ વી એસ ઠાકોર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા ફરિયાદી બેંકના સિનિયર એડવોકેટ એસ વી પરાસરા, એસ કે પીરઝાદા તથા એ વાય સેરસિયાની કાયદા અનુસંધાને દલીલો સાંભળી આરોપીને છ માસની કેદની સજા તેમજ રૂપિયા દસ લાખ તોતેર હજાર પાંચસો ફરિયાદીને વળતર ચૂકવવા હુકમ કર્યો હોવાની માહિતી સિનિયર એડવોકેટ એસ વી પરાસરા દ્વારા ગુરુવારે સાંજે પાંચ વાગ્યે આપવામાં આવી છે.